રામ રામ ને સીતારામ ડાયરા અને માતાજી બધાને હાજર નરવા રાખે. સવારના હાથ હવા હાથ જેવું થાય છે ને આપણે હાલો આજથી પાછા વાવેતર ચાલુ થઈ ગયા. વાવેતર ચાલુ જ હતા આમ જો કે, પણ લગ્ન હતા એટલે દોઢ બે દિવસ બંધ રાખ્યું, એટલે બે દિવસ બંધ હતું. અને આજથી પાછા ફૂલ બટા જટી ફૂલ બાકા ઝીકી પાછા ચાલુ. એટલે બે ત્રણ દી ફૂલ બાકા ઝીકી થાય, કારણ કે બે દીની રજા આવે એટલે પાછું ફૂલ બાકા ઝીકી જ હોય, એટલે પાછું પાછું ધીમું બે દી કેડે પડશે. એટલે બે ત્રણ દી તો છે ને ફૂલ બાકા ઝીકી છે. એટલે આજ લગભગ દિવસે આખો દી આખવાનું થાય અને રાતે નાઇટે ખેંચવાનું થાય તેવું બધું છે ને. હાલો આપણે બહુ ખોટી નથી થવું, કારણ કે હવા હાથ સાડા હાથ તો થઈ ગયા છે. અને જો વાટે ફોને આવે, પ્રવીણભાઈના ઘઉં વાવવા જવાના છે, એટલે પ્રવીણભાઈના ફોન આવી ગયા બે ત્રણ. તો જો મીરા અહીં બાંધી છે, મીરા જો મસ્ત ખોળ ખાય છે, મીરાનું વાસીદું ને એવું હાલે છે અત્યારે. હાલો હું મીરાના દર્શન કરું તો તમે વિડીયોને લાઇક આપીને તમામ ગ્રુપમાં શેર કરી દેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય ગૌ માતા, જય ગૌ માતા. અહીંયા હાલે વાસીદું ને એવું કેમ?
હા, સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
આજ વાડીએ જવાનું તમારે?
કઈ
જવાનું છે? શું કામ છે? ઓલું નીંદવાનું અધૂરું છે,
કઈ અધૂરું છે.
નીંદવાનું એવું અધૂરું છે તે જાહે નીંદવા. તો વાસીદું તો આટલું જ હોય આમ તો, જો કે ત્રણ બે ત્રણ તગારા હોય કાયમી, પણ કરવું તો પડે, જેમાં ન હાલે, એકનું હોય તો કરવું પડે. કાનું જો અમારે ભણવા જવા માટે થઈ ગયો ત્યાર. કાકાના તો
ભણવા નહીં, બારાત આવે હે
ક્યાં બારાત આવે છે?
સ્કૂલની બાજુમાં,
સ્કૂલની બાજુમાં
સ્કૂલની બાજુમાં.
બારાત આવે છે.
હા,
હં, લગ્ન તો કાંઈ લગા પૂરા થઈ ગયા, હવે થોડાક કહું કાયમ લગ્ન હોય. હે
તારી તો દીદીની બાજુના નિશાળમાં એક ઘર હે, એમાં એક માંડવો હે.
હા, એમાં એક માંડવો છે.
હા,
કાંઈ વાંધો ના, હાલો કયો રામ રામ કયો. હાલો.
રામ રામ સીતારામ, જય શ્રી ટાટા.
અરે વાહ વાહ વાહ, ખોટું બોલે, ભણવા જવું છે, ભણવા જાય, કાયમ થોડાક લગ્ન હોય. હાલો આપણે છે ને ડુંગળીની ઓરણી હતી એ કરી નાખી છે હાંજે તો કમ્પ્લીટ. અત્યારે કરી નાખી ઘઉંની. ડુંગળીનું જો આ પાછળનું અધેર ઉપાડી દીધું છે અને ઘઉંનું પાટલિયું વૈસે બેહાડી દીધું, ચણાનું અધેર ઉપાડેલું છે. એટલે એક જ પાટલી ટૂંકમાં ચાર પાટલી નીચે બેહાડેલી છે. એટલે ઘઉં જાદા ભાગે અમારે અહીં છે ને પાટલિયા જ વવાય છે, દાતાના વવાય, દાતાના વવાય પછી ઓલી જોણવી પડે. એ દસ દાતાની થઈ જાય, એમાં કોઈને એકવીસ દાતાની કરવી હોય તો થઈ જાય, અઢાર દાતાની કરવી હોય તો થઈ જાય, તો પછી લસણની જોડવી પડે. અને લસણની આપણે ઓરણી છે એકવીસ દાતાની, તો બધાને તમને લગભગ ખ્યાલ જ છે. બંને ઓરણી જલારામની જ છે, આ જલારામની છે, એ પણ જલારામની છે. તો ઓરણી કમ્પ્લીટ છે, ટ્રેક્ટર કમ્પ્લીટ છે, બધું ડીઝલ ગાભો લાગી ગયેલો કમ્પ્લીટ, ડીઝલ એ નખાઈ ગયું અને ગાભો લાગી ગયો. ડીઝલનું કાયમી કાયમી અમે ટૂંકમાં ઓમ નાખી, કારણ કે ટ્રેક્ટરની ટાંકી અમારે છે ને બાવન લીટરની છે, પણ તોય છતાં કોઈ દી અમે ઊણી રાખી નહીં. સવારમાંથી ઘરેથી ટ્રેક્ટર નીકળે એટલે પાછું કઈ ઘરે આવે ને એ કાંઈ નક્કી ન હોય. આવે ખરા પણ રાતે વહેલા મોડું આવે, બરાબર. તો ડીઝલ થઈ રહ્યા, ખોટા બીજાને હેરાન કરવા એથી આપણે સવારમાંથી જ આપણી છે ને તૈયારીઓ કરીને જવાય. આ તો ટૂંકમાં આ અનુભવ વીસ વર્ષના એમ. પછી કોકને ફોન કરવા ગાલ તો ભાઈ ડીઝલ દઈ જાય તો થઈ રહ્યું છે. હવે ભાઈ આપણે કામ ડીઝલ માથે જ લેવું છે, તો આમાં આપણને ખબર જ હોય કે આપણે ડીઝલ જ હાલવાનું, બીજું કંઈ હાલવાનું નથી. તો સવારમાં જ તમે નાખજો ને બે કેરબા, એ કંઈ ક્યાંય વયું ન જાય કે વધારે ન પી જાય. પણ ઘણા ભાઈઓ એવું કરતા હોય, પાંચ લીટર નાખીને જાય અને પછી કોક બાજુનું ખેતર હોય ને એ પૂછે ને કે ભાઈ મારું વાવી દે નહીં, મારા ટાઈમ નથી હો, પણ ઓમ ન કે ડીઝલ નથી આમાં, <laughs> મારા ટાઈમ નથી હો, પણ તો એમ કહી દે કે <laughs> ડીઝલ જ નાખીને પૂરેપૂરું જાવ નહીં, એટલે તમારા ભાગમાં કંઈક સારું કામ આવે તો એવું કરતા ઘણા કે આને આમાં પાંચ લીટર દેખાય થોડુંક, આવડા ભૂત જેવા સાધનમાં પાંચ લીટર દેખાય નહીં, પાંચ લીટર કાંઈ થાય નહીં, કમસે કમ એમાં હે ને પચીસ ત્રીસ લીટર તો ડીઝલ પડ્યું હોવું જોઈએ. અને પચીસ ત્રીસ હોય ને ત્યાં સુધી નાખ નાખવાની જ આગ્રહ રખાય, કાઢવાનું નહીં કાબા. તો તો બાય અહીંયા બેસી ગયા.
બે ગયા જો. હાલો, સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
હાલો આવું ને તારે અહીંયા જો દીદીને ને કાનાને ભણવા જવાની તૈયારીઓ થઈ ગઈ. આજ તો મોડું થઈ ગયું લાગે દીકુ, મોડું થઈ ગયું ને? હાલો કયો સીતારામ,
સીતારામ, જય શ્રી કૃષ્ણ ટાટા.
કેમ મોડું થઈ ગયું? લગ્નમાં હતા એટલે મોડું થઈ ગયું? મોડા ઉઠા થાકી ગયા હતા ને કા? જો બેના ઠેલા થઈ ગયા તૈયાર, ભાગપેટીની બોટલ ને પાણીની બધું થઈ ગયું તૈયાર. હવે મૂકવા જવાના હે.
હા, મૂકી આવું.
હા,
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
મૂકીને પછી વાડીએ જવાનું.
હા, પછી વાડીએ જાહું હો.
હા હા, તો જાવું બધું હોય.
હાલો.
હવે આગળ
બૂટ પહેરો ને હાલતા થવાનો. ના, એ કોણ?
કેતન તો વાડીએ વહી ગયો લાગે
હા, પાણી વારવાનું છે ને. હાલો, હાલતા થવા.
ધાણામાં. તો ધાણામાં બીજું પાણ લગભગ મૂકવાનું છે, ધાણા પાવાના હતા તો ધાણામાં બીજું પાણ ચાલુ કરશે.
હાલો.
મારે તો વાડીએ નથી જવાનું, મારે આજે વાવવા જવાનું છે. એટલે પાછું બે ત્રણ દીની હવે ખેંચવું તો હે, વાવેતર ચાલુ થઈ ગયા પાછા. મિત્રો આપણે પ્રવીણભાઈ ત્યાં સહીને ઘઉંનું વાવેતર ચાલુ છે, પાટલિયા ઘઉંનું. તો ઘઉં જાય છે વીઘે વીસ કિલો અને ખાતર જાય છે વીઘે ત્રીસ કિલો. તો આ રીતનું કંઈક વાવેતર થાય છે. શું કે પ્રવીણભાઈ,
હા, જોની ઓઇલનું ભરી તમારે ભરવી નથી.
અમારે ભરવી નથી એમ?
એ બધું તમારે કરવાનું.
અમારે જ કરવાનું હોય ને બધું.
ઓઇલનું ભરવાનું છે, આવો આવો તો બીજું કંઈ તમારે જ કરવાનું હોય ને.
બે જણા શું કામ છો?
એ વાત હાચી હો. અમારે કાંઈ તમે કરવા માંડો તો અમે પછી શું કરી કયો?
તમે નવરા થતા નથી.
કા શું નવરા થતા નથી
અમારે ટ્રેક્ટરમાં આમ લેવલ કરવું, આમ કરવું, એમ કરો.
એવું છે?
હા,
શું કે
એ ટાઈમ નથી એની પાસે.
ટાઈમ નથી અત્યારે, બીજી છે.
ઘઉં જોઈ પો ભાઈ.
ના ના,
પાટલિયું વાવેતર ચાલુ છે. ઘઉં જાય છે વીઘે વીસ કિલો, ખાતર જાય છે વીઘે ત્રીસ કિલો. તો આ રીતનું જો વાવેતર ચાલુ છે. પંદર વીઘાનું વાવેતર છે. આગળ હવે રહ્યું છે, ચાલુ કર્યું તો આપણે સવારમાં અત્યારે દસક જેવું થઈ ગયું છે અને હવે રહ્યું છે માનો ને કે ત્રણ ત્રણેક વીઘા જેવું રહ્યું છે. પંદર વીઘાનું ટોટલ વાવેતર છે. જાવ છો?
પાછા અહીંયા આવી છે. ઓય, આજકાલ વાળવું તો હોય ને, લઈ જવું તો હોય ને,
હા, પાછું આ બાજુ જ લઈ લીજો.
તો આમથી લેવાય ને, આમથી લેવાય ને, વાવેલામાં ન લેવાય ને.
હે, આ ભલે ને ગમે ત્યાંથી લ્યો. વાડી આજકાલ છે ને ઓલી બાજુ લઈને અને ઉથલે ઉથલનું જ રાખો ને, ત્યાં લઈ જવું નહીં,
વાંધો નહીં.
બરોબર? ઉથલે ઉથલેનું જ રાખો. હા, વૈસે વાડી આવે છે જો રહી, વૈસે વાડી આવે એટલે નીચલો ભાગ વાવે તો આ ખાતર ને બધું ત્યાં લઈ જવું પડે. પણ કીધું ઉથલે ઉથલનું મેળ રાખો એટલે વાંધો ન આવે એમ. શું થાય?
હું જીતુભાઈ સારું છે, ઘઉં વાવી છે.
સારું ને? ઘઉં વાવે છે. વ્યાજા પ્રવીણભાઈના ભાગીદાર છે.
હા,
ઓલી વાડીએ શું શું વાવ્યું?
ઓલી વાડીએ ઘઉં વાવ્યા, લસણ વાવ્યું છે અને ધાણા વાવ્યા બે દી પહેલાં.
હા હા,
જીતુભાઈ આવ્યા હતા, લસણ વાવી ગયા છે, ઘઉં વાવી ગયા, એવું વાવેતર કર્યું છે.
હમ
અને દસ વીઘાનો કપા ઊભો છે હજી.
એમાં હવે કાંઈ વાવવાનું છે કે
કપા કાઢીને પછી એમાં તલીનું વાવેતર કરવાની ગણતરી છે, ઉનાળુ તલી કરવાની ગણતરી છે.
ઉનાળું? બરોબર. તો પ્રવીણભાઈને છે ને ત્રણ જગ્યાએ વાડી છે. એક આપણી વાડી પાસે આવે અને એક અહીંયા અને એક આવે ભૈડિયા પાસે અમરાપુર વાળે. કા અમરાપુરનો સીમાડે ટૂંકમાં.
હા,
એટલે ત્રણ વાડી છે. એટલે વિપુલભાઈ બે જગ્યાએ વાવે છે. આ વિપુલભાઈ અમારા ગામના જ છે અને બે જગ્યાએ ટૂંકમાં વાવે છે. અહીંયા વાવે છે ને અમરાપુર વાળી વાવે કા?
બે ઠેકાણે વાવી છે,
હા, તો પ્રવીણભાઈના ભાગીદાર છે વિપુલભાઈ. કેટલા વર્ષ થયા વાવો કા?
દસ વર્ષ થઈ ગયા છો.
એ કહો દસક વર્ષ થયા, એક ને એક જ ભાગીદાર. અને કાં વાવવામાં કોણ હોય તમારે ત્યાં?
વાવવામાં અમારે ત્યાં જીતુભાઈ જોયો, તો ભાઈ સિવાય અમે વાવેતર નથી કરતા કોઈ.
કેમ થાય વાવેતર, કેમ થાય?
વાવેતર સોલિડ જીપીએસ જ મૂકેલું છે, પછી એમાં ક્યાં બીજું કંઈ કહેવાનું છે?
હા મિત્રો, અત્યારે તો આ ભાદર કેનાલનું સફાઈનું કામકાજ હાલે. પાછળ આમ હરગાવે છે હોતે, આ બધું ખડ ને ડૂસો બધું હોય ને એ બધું સાફ સફાઈ હાલે છે. અને ખડ આ રીતે વાઢી વાઢી નાખી દીધું છે અને હવે બધું હરગાવાનું કામ એવું હાલે છે. અને ભાદર એક આ જે લીલાખા પાસે રહીને એવડી એની કેનાલ અમારા ગામની વસોવસ નીકળી, આમ વહી ગઈ ધોરાજીની બાજુ. તો ધોરાજીની આમ તો મોટી મારલ સુધી જાય છે, એ બાજુ કેનાલ ગઈ. કેનાલ છે બહુ મોટી અને ડેમે ઓણ ભરાઈ ગયું છે એટલે વાંધો નથી. શિયાળું પીત તો આરામથી પાકી જાય. અને અહીંયા જ આ શેઠે સીધું આવી ગયું પ્રવીણભાઈનું કેનાલને કાંઠે જ હાવ. મિત્રો, આપણે બપોરા પાણી કરીને જો પ્રવીણભાઈનું વાવતા હતા ને પંદર વીઘા, એ વવાઈ ગયું છે. અને ત્યાંથી આવી ગયા ધાણા વાવવા. એની એ જ ઓયણી પાટલિયા ધાણાનું વાવેતર અત્યારે ચાલુ છે. ખાલી ફેરબદલ કરવી પડી આપણે રોટરની એકની જ. અને અહીંયા ધાણા આપણે ટૂંકમાં બાજુના ગામમાં અમરાપુર છે. અને આ ભાઈના ઘણા વિડીયો છે. આપણે મગફળી આ આમાં જ વાવવા આવ્યા હતા ઉનાળે, એનો વિડીયો હતો. પછી હરેશભાઈના તલ વાવ્યા હતા ચોમાસામાં પોર કાળા તલ, એનો વિડીયો હતો. ઘણા વિડીયો હોય. તો આ ઘઉં વાવવાનો ભાઈનો ફોન આવ્યો તે તો મારે ટાઈમ નહોતો. શું થયું હતું તે?
તો તમે અઠવાડિયાનો ટાઈમ દીધો હતો, હવે માણ હાથમાં આવ્યા.
<laughs> આજે કે આજે કેટલા વીઘાનું ટોટલ વાવેતર કરો?
બીજું આ ચાલીસ વીઘાનું વાવેતર કરવાના ધાણા.
હા બરોબર. અહીંયા દસક વીઘાનું છે જ આવડું આ પટો. અને અહીંયા આગળ પૂરું થાય ને એટલે પછી ગામની ઓલી બાજુ ભંગડામાં, ભંગડો કહેવાય ને શું કહેવાય?
ગામની ઓલી બાજુ. હા, ભંગડો ભંગડો
એટલે ભંગડો એટલે નદી નામનું નામ છે ને એવું હોકરો.
હોકરો હે મોટો, નદી જેવો.
આ નદી નદી ટૂંકમાં નામ છે ભંગડાનું, એટલે એ ટૂંકમાં સીમ જ ભંગડો કહેવાય કા.
હા
એટલે ત્યાં કેટલું ત્રીસેક વીઘાના છે.
હા, ત્રીસ વીઘાની.
એટલે આ ટોટલ પંકજભાઈને બે હરેશભાઈ બે ભાઈ છે અને અમારા બાજુના ગામના છે. કેટલા વર્ષથી અમારી પાસે કરાવો?
અમે ચાર પાંચ વર્ષ થયા કરે.
ચાર પાંચ વર્ષથી અમારી પાસે કામ કરાવે છે. અને બધું જોકે જનરલ વાવતા આ લોકો લસણ ને ડુંગળીને એવું તો ઓછું વાવે, પણ જનરલ ઘઉં, ધાણા અને આપણે ચણા, પછી કોઈ ઘઉં છે એ બધી વસ્તુ વાવતા હોય. તલ છે ઉનાળું, ઉનાળું મગફળી છે, તો એવું બધું વાવતા હોય.
ઉનાળુ સર
તો એવું ક્યારેક ક્યારેક ટાઈમ હોય <laughs> તે હોય, બરોબર ને? કેમ કામ કેમ થાય?
પછી કામ એકલા જ થાય છે, પણ આ જીતુભાઈ ટકા વાળા પછી આસમાન નથી આવતા કોઈ વાત.
<laughs> આમાં તો પંકજભાઈ એવું હોય, જો આમાં કેવું હોય, થોડોક વહેલો ફોન આવી જાય અને એનું ટૂંકમાં આપણે પહેલાં લેતા હોય, બરોબર.
હા
પછી ટાઈમ ટુ તમારી ટ્રેક્ટર છે, આ દાખલા તરીકે તમે રોટાવેટર હરેશભાઈ હાકે, બરોબર, થેસર હાકે છે, એવું એને બોતેર પચાસ છે.
હા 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 બોતેર.
અને ઘણા વર્ષો ત્યાં જો કે થેસરનું કામ, રોટાવેટરનું કામ બધું કરે જ છે. પણ તો ભાઈ આપણે કોકને ફોન આવે તો એનું ડાયરેક્ટ તો વારો ન આવી જાય. અને તઈ થોડુંક હતી એવી ભી, કારણ કે
મને તો કાલે બીક લાગી હતી. કાલ છ વાગે મેં બે રિંગ પૂરી કરી. મેં તો જીતુભાઈ હજી કાલ ગોલી મારી જવાના છે.
એમ ટાઈમ દે કહેવાય ગયા, તમે ચાર દી અગાઉ મને કહી દીધું આ વખતે, બરોબર. કારણ કે ઓલે વખતે તમને ખબર હતી કે ઓલ કરવા એને ટાઈમ નહોતો મળ્યો, એટલે આજુ વખતે આપણે વહેલું થોડુંક કહી દેવું હે.
હા ખબર
એટલે એવું થતું હોય ને તો એમાં શું છે, આપણે થોડાક પાંચ ચાર પાંચ દી અગાઉ હાલવાનું, અગાઉ હાલો એટલે વારો આવી જાય, સમજ્યા તમે?
અગાઉ
બાકી ટાઈમ દીધા પછી ટૂંકમાં ફગે નહીં એમ. હાલો ધાણા નાખવા દો. ધાણા આપણે છે ને ખાતર છે ડીએપી, અને ધાણા ક્યાં છે?
વેસ્ટર્ન.
વેસ્ટર્નના છે, જો આ રીતના ધાણા છે, વેસ્ટર્ન બાયોસીડ. અશ્વિનભાઈ ત્યાંથી લીધા, સતનામ એગ્રો, જેતપુર, જેતપુર.
અશ્વિનભાઈ ક્યાડા.
ધાણા છે મસ્ત, જો બિયારણના છે. ધાણા જાય છે વીઘે ચાર કિલો અને ખાતર જાય છે વીઘે વીસ કિલો. આગળ ચાલુ થોડુંક બતાવું તમને મિત્રો. તો ધાણા છે ને આ રીતના જાય. રોટર છે આપણે મોસમના ત્રણ નંબર, એટલે વ્યવસ્થિત આખા આખા ભરાઈને જાય ને એટલે રેડી થઈ જાય. અને અમારે જનરલી વાવેતર અહીંયા છે ને સાડા ત્રણથી ચાર કિલોનું વાવેતર થાય. પછી ધાણામાં ખાતર આપણે ટૂંકમાં છે ને પંદરથી વીસ કિલો નાખે બધા, કોઈ વીસ કિલો નાખે. કપાસવાળું હોય એટલે હવે થોડું ખાતર વધારે જ હોય. મગફળીવાળું હોય ને તો કદાચ પંદર કિલો હોય ને તો હાલે ખરું એમ. બાકી ધાણા તો એવરેજ છે ને સાડા ત્રણથી ચાર કિલોની. પછી આપણે ચાર કિલો કહેતા હોય તો એમાં થોડું ઘણું ઓછું થતું હોય કે વધુ જતું હોય થોડું ઘણું. મિત્રો આપણે ઓલી વાડીએ હરેશભાઈનું વાવતા હતા ને એ વવાઈ ગયું ને અહીંયા આવી ગયા છે. અને અહીંયા જો વવાઈ ગયું છે છ સાત વીઘા અને અહીંયા ચાલુ જ છે. અને પલો તો તમને કહો અહીંથી જો ટ્રેક્ટર નથી દેખાતું, હેઠ હામી એ આ આ વાડની ઓલી વાડ રહીને ત્યાં સુધીનો પલો હે. પંદરસો સોળસો ફૂટનો હોય છે, કેટલો હોય છે
હા, એટલો હિસ્સો પંદરસો
એ તો કહો, પંદરસોથી સોળસો ફૂટનો ને એ આખું ખેતર વાવવાનું જો.
લગભગ અંધારું થઈ જાય,
અંધારું હાઈનું અંધારું થઈ જાય.
પણ તોય ઉકલે છે સારું. પલો લાંબો છે ને એટલે ઉકલે છે સારું. એનું કારણ એવું છે કે ભાઈ ધાણા છે એટલે પાછું ખાતર એ માપે હોય, અને ધાણા એક પેટી ભરી લે એટલે બે અઢી ત્રણ વીઘા જમીન વવાઈ જાય ત્યાં સુધી ઉપાધિ ન રહે. એટલે ઉથલે તો આમ ગણો ને તો વીઘા ઉપર થઈ જાય છે, ઉથલે વીઘા ઉપર થઈ જાય, કારણ કે પંદરસો ફૂટનો તો પાકો પલો છે એમ. અને થોડુંક આમ ગણો ને તો અડધું ડુંગળીવાળું છે, અડધું કપાસવાળું. એટલે ડુંગળીવાળું છે ને એમાં થોડાક ઢેફા છે, આ રીતના ઢેફા ટીકડા, કારણ કે ડુંગળીવાળું છે ને તણાઈ ગયું હતું થોડુંક વધારે, એટલે ક્યાંક ક્યાંક વધુ ઢેફા નીકળ્યા, ક્યાંક ક્યાંક ઓછા નીકળ્યા. એટલે વાંધો નથી આવતો, વાવેતર સારું જ થાય છે. જો આ રીતનું વાવેતર થાય. અમુક અમુક વાતરમાં બહુ ઢેફા છે આ રીતના, પણ તોય વાતર પ્લેન થઈ જાય, વાંધો નથી આવતો, પારાય પણ મસ્ત થઈ જાય આ રીતના. પણ આમાં હાઈ બીજામાં નથી હાલતું, ચોથા મીડિયમમાં હાંકવું પડે છે. હાઈ બીજામાં થોડુંક અને ટ્રેક્ટર જો રેસ થોડુંક વધારે રાખી તો સ્પીડ વધી જાય, અને ગતિ ધીમી રાખી રેસ ટૂંકમાં દસ રાખીને તો ટ્રેક્ટર થોડુંક દબાય, એટલે ચોથા મીડિયમમાં હાલે અત્યારે. અત્યાર સુધી હું હાંકતો હતો અને હવે જો સડાવ્યો છે વિકાસભાઈને, હવે કલાક દોઢ કલાક એ હાંકશે, વળી પાછું હું હાંકે. અને ટ્રેક્ટર છે ને જો આખું ડિસ્કો કરી આવે, જો <laughs> ડિસ્કો કરે ને, હે ડિસ્કો કરી આવે ટ્રેક્ટર છે ને આખું ડિસ્કો કરી આવે. જો કેવી મજા આવે ડિસ્કો કરવાની. સીટે નથી બેહાતું, ઊભું થઈ જવાય, ઊભું થઈને પંખે બેસી જવાય, તો બીજું શું કરવું? બરોબર ને હરેશભાઈ? હાલો હાલો નાખો, આખું ઘડીક વાર. હે.